છેલ્લા ત્રણ દિવસથી જે વરસાદની સ્થિતિ છે અને ગુજરાતમાં જે આગાહી છે એના પગલે નવસારીના આપણી ત્રણે ત્રણેય નદીઓ ભયજનક પાતળીથી ઉપર વહી રહી છે એમાં પૂર્ણ હાલ પચીસ થી સત્યાવીસની આજુબાજુમાં એમાં ડિફરન્સ છે આજે રાત્રે ત્રીસ સુધી પણ જવાની શક્યતા લાગે છે કાવેરી હાલ વીસ ફૂટ છે અને અંબિકા નદી સૌથી વધારે એટલે ભયજનક પાતળી અઠ્યાવીસ છે ત્યારે પાંત્રીસ ફૂટ પર વહી રહી છે એમાંથી આપણે ટોટલ આ ત્રણેય નદીથી એફેક્ટેડ પંદરસો સેવન્ટી થ્રી જતેર લોકોનું સ્થળાંતર કરેલું છે આ સ્થળાંતરમાંથી આશરે આઠસો નવસો લોકો આશ્રયસ્થાનો પર છે બાકીના ગામમાં બીજાના ઘરે કે રિલેટિવના ઘરે શિફ્ટ થઈ ગયેલા છે આ લોકોને આપણે આશ્રયસ્થાન પર પીવાનું પાણી મેડિકલ અને ફૂડની વ્યવસ્થા કરીએ છીએ આ છેલ્લા ચોવીસ કલાકમાં આપણા ત્યાં નવસારીમાં દરેકનો અનુભવ એવો છે કે વરસાદ ઓછો છે જે વરસાદ થાય છે એ નદીના ઉપરવાસમાં થાય છે અને એનાથી પાણી આવેલું છે હાલ આ પાણી પૂર્ણાનું તો પાણી આવતીકાલે બપોર સુધી આશરે સ્ટેબલ રહેવાની શક્યતા છે એટલે ત્રેવીસના નીચે આવવાની શક્યતા થોડી ઓછી છે એટલે નાગરિકોને વિનંતી છે કે આપ લોકો આશ્રય સ્થાન પર રહો છો તો આશ્રયસ્થાન સ્થાન ન છોડવા વિનંતી છે એના સાથે જ સંબંધીના ત્યાં કે પોતાની જ બિલ્ડિંગમાં ઉપરના માળે આપણું કો શિફ્ટ થતા હોય તો આવતીકાલ બપોર સુધીનું પાણી કે રાશન આપણા જોડે રાખવા વિનંતી છે અને અગર ન હોય તો જિલ્લા કંટ્રોલ રૂમ કે તમારા નગરપાલિકાના વોર્ડના જે પણ કર્મચારી છે જે આપણા સંપર્કમાં છે એમને જાણ કરવા વિનંતી છે